ડીસા તાલુકાના જુના ડીસા ગામમાં આઈઆરએમ દ્વારા ગેસ પાઇપલાઇનનું કામકાજ ચાલે છે. છેલ્લા 3 માસથી ચાલતા આ કામમાં આઈઆરએમના કોન્ટ્રાક્ટર દ્વારા દરેક જગ્યાએ ખાડાઓ કરી મૂકી દીધેલ છે, જેનું કોઈ સમારકામ થયું નથી. આઈઆરએમના કોન્ટ્રાક્ટર જો કે જુના ડીસા ગામને શું સમજી બેઠા છે? જુના ડીસા ગ્રામ પંચાયતના અમુક સભ્યો દ્વારા જાણ કરવામાં આવી છતાં પણ આ કોન્ટ્રાક્ટર કોઈનું સાંભળતા નથી અને પોતાની મનમાની ચલાવી રહ્યા છે. જ્યારે હમણાં પવિત્ર રમજાન માસ ચાલુ છે ત્યારે ધૂળની ડમરીઓ ઉડે છે અને આ રજકણોથી લોકોમાં ખાંસી તેમજ શરદીની બીમારી પણ વધી રહી છે. તો શું આ આરઆઈએમ એમના આવા કોન્ટ્રાક્ટરોની મનમાની કેટલા સમય સુધી ચલાવશે? હમણાં સરહદ બજારની અંદર કોન્ટ્રાક્ટર દ્વારા ખાડો ખોદવામાં આવ્યો હતો, તેમાં ટ્રેક્ટર ફસાવાની ઘટના બની હતી. જોકે લોકો દ્વારા એવી પણ ચર્ચા થઈ હતી. જુના ડીસા ગ્રામ પંચાયત દ્વારા ખાડાઓનું રિપેરિંગ તાત્કાલિક કરાવે. જોકે લોકોના મુખે એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે આરઆઈએમ દ્વારા જે ખાડાઓ કરવામાં આવ્યા છે તેની ઊંડાઈ જાળવતા નથી.